અંકલેશ્વર તાલુકાના મોતાલી ગામ નજીકથી મળી આવેલ મેડિકલઓફિસરના મૃતદેહ મામલામાં તેની હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવતા ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મેડિકલ ઓફિસરની પત્નીની ફરિયાદના આધારે ગુનો નોંધી હત્યારાઓને શોધવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચના ચાવજ ગામના મંગલે બંગલોઝ ખાતે રહેતા 42 વર્ષીય રાજેશસિંહ ભરૂચ તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. તેઓની અંકલેશ્વરના ગડખોલ ગામના આરોગ્ય કેન્દ્રમાં બદલી થઈ હતી. તેઓએ ગત તારીખ 24મી મેના રોજ નોકરી ઉપર જવાનું કહી ઘરથી નીકળ્યા હતા. જેઓએ પરત નહીં ફરતા પરિવારજનોએ તેઓની ભારે શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન તબીબનો મૃતદેહ અંદાડા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની પરથી મળી આવ્યો હતો. આ અંગેની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહની તપાસ કરતા લાયસન્સ અને આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશસિંહ તરીકે થઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. આ તરફ એફએસએલ રિપોર્ટમાં મેડિકલ ઓફિસર રાજેશસિંઘની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું છે. બોથડ પદાર્થ વડે મારામારી તેમની હત્યા કરાઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મેડિકલ ઓફિસરની પત્નીની ફરિયાદ આધારે હત્યાનો ગુનો નોંધીને હત્યારાઓને શોધવાની તજવીજ હાથ ધરી છે.
તારીખ 16/5, ગઈ તારીખ 16/5ના રોજ અંકલેશ્વર બી ડિવિઝનમાં મોતાલી ગામ છે. આ મોતાલી ગામની સીમમાં એક ડેડ બોડી મળી આવેલ, જે ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરતા આ ડેડ બોડી રાજેશભાઈ સિંધા, એ પીએચસીના ડૉક્ટર છે, એમનું આઈડેન્ટિફાઈ થાય છે. એડી દાખલ કરવામાં આવેલ ને તપાસ ચાલુ હોય તે દરમિયાન 12:07 અમને એફએસએલ રિપોર્ટ મળેલ છે. એ એફએસએલ રિપોર્ટની અંદર કોઈ પણ જાતની માથાના ભાગે અને છાતીના ભાગે બ્લન્ટ કોઈ ઇન્જરી, બ્લન્ટ વસ્તુથી ઇન્જરી થતા મરણ ગયેલનું જાહેર થાય છે. એ અનુસંધાને રાજેશભાઈ સિંધાના પત્ની રીટાબેનની ફરિયાદ લઈ અને આઈપીસી 302 મુજબ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ પોલીસ ઇન્સ્પેક્ટર ભૂતિયા તપાસ કરી રહ્યા છે. ના, હજી તપાસમાં જે એડીની તપાસ છે એ હજી ચાલુ જ છે. એમાં કોઈ બીજું કાંઈ જાણવા મળેલ નથી. આમાં આશરે 30થી 40 માણસોની પૂછતાછ પણ કરવામાં આવે છે, પણ હજી આ તપાસ આગળ છે.